નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઝાલોદ તાલુકાના ચાકલીયા પોલીસ સ્ટેશનની પોલીસ દ્વારા બનાવટી વિદેશી દારૂના જથ્થા સાથે એક મોટરસાયકલને ઝડપી પાડતી ચાકલીયા બાહોશ પોલીસ. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના ચાકલીયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન અને બાટણીના બાતમીના આધારે રેન્જ ડીઆઈજીના ગોધરાનાઓ, દાહોદ પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર રાજદીપસિંહ ઝાલા, ડીવાયએસપી ઝાલોદનાઓ શ્રી ડી આર પટેલ સાહેબ, સીપીઆઈ રાઠવા સાહેબ ઝાલોદનાઓ અને ચાકલિયાના બાહોશ એવા police sub inspector Shri જે કે રાઠોડનાઓએ પ્રોહિબિશનની ગેરકાયદેસર હેરાફેરી કરતા ચાકલીયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં છાયણ કાળા પીપળ નવા બની રહેલ કોરિડોર રોડ પરની બાજુમાં જંગલના ભાગમાં motorcycle number M P four five zero seven six three ઉપર બનાવી અને તેની ઉપર મૂકેલ ભારતીય વિદેશી બનાવટનો ઇંગ્લિશ દારૂ માઉન્ટસ બિયરની પેટીઓ નંગ એકવીસ, કુલ બોટલો પાંચસો ચારની કિંમત સાઠ હજાર ચારસો એંસી, પ્રોહિબિશન અને હેરાફેરીમાં વપરાયેલ એક મોટરસાયકલ મળી અને કુલ કિંમત રૂપિયા નેવું હજાર ચારસો એંસીનો મુદ્દામાલ સાથે ઝડપી પાડી અને ઈસમ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. હાલ લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે બુટલેગરો પણ આંતર રાજ્યોમાંથી દારૂ ઘુસાડતા જોવા મળી રહ્યા છે. ફરાર આરોપીઓને ઝડપી પાડવા બોર્ડર એવી ચાકલીયા પોલીસ સ્ટેશનના બાહોશ એવા પીએસઆઈ શ્રી જે કે રાઠોડનાઓની સતત પ્રયત્નશીલ બની અને ચૂંટણી પંચની કામગીરી કરતા જોવા મળી રહ્યા છે. તેમની કામગીરી જોતા તેમની ટીમ સહિતની કામગીરી સરાહનીય જોવા મળી રહી છે. આ ટીમમાં પીએસઆઈ જે કે રાઠોડ, હેડ કોન્સ્ટેબલ શ્યામસુંદર બારિયા, વિપુલકુમાર જયંતિલાલ, કાળુભાઈ રામાભાઈ, અર્જુન રામસિંહભાઈ દ્વારા દારૂની હેરાફેરી કરતા શ્રી રાજેશભાઈ કાળિયાભાઈ સિંગાડિયા રે ગોરિયા ખાધા, તાલુકો થાદલા, જિલ્લો ઝાબુઆ નાઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આમ ચાકલીયા પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી જે કે રાઠોડની સરાહનીય કામગીરી જોવા મળી રહી છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે cameraman Sensing Bariya, I seven news Gujarati, Dahod. Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.